હલો,
હેલો ભાઈ, જય માતાજી.
જય માતાજી. બોલો બોલો ભાઈ.
હું વરસાદ પાણી શું કે?
આ છે નહીં વરસાદ પાણી
વરસાદ હસોડો નથી ત્યાં?
એ આવે ઝાપટા ને વ્યાજા ને એવું છે.
એવું છે એમ?
હમ.
હા, મેં કીધું આ મારો કનુભાઈ ફોન તો કર્યો એક. હું મેં કીધું મારો કનુભાઈ તો કંઈક ધ્યાન દે છે મારા.
શેનું ધ્યાન દેવું બોલો ને?
તો પવણ છે, શું કરવું હવે? કંઈક પવન આવો તો સારી વાત છે.
પવણવામાં તો ભાઈ હવે અટાણે તો કેમ ભેગું કરવું બધું કયો.
હમણાં વોડિયમ ભેગું થઈ જાય છે. પચાસ પચાસ વર્ષના નથી આવતા તો વોડિયમ. હે,
એટલે તારો સડાઈ દેવું છે?
મારો ચડાવવો નથી હોવાય છે.
તે એ તો ત્યાં ફોન કર્યો છે તો એ તો ઓડિયો તો બનવાનો જ છે હવે, ઓડિયો તો સડવાનો જ છે મુકા.
પેલા ભાઈ એવો ન
હે,
એવો નથી કરવો હો. આપડે આપડે ઘર ઘર ગોતો.
હા તે ઈ ઘર ઘરામાં તો ઓડિયો સડે એટલે ખબર પડે એમાં શું છે, ફોટો આવી જાય, મોબાઈલ નંબર આવી જાય, એડ્રેસ આખું તારું આવી જાય, તું ધંધો શું કરીશું એ આવી જાય.
હા, ધંધો તો આપડે ખેતી કામ કરી, ખાઈ પીને જલસા, બીજું શું હોય.
તારા આવક કેટલી છે મહિનાની?
મહિને આવી તો દસ બાર હજાર ની હોય, બીજું કેવડું હોય.
છે. પછી તમે ભાઈઓ કેટલા
ભાઈ બે.
છે? મોટા ભાઈ નું કામ થઈ ગયું છે કે બાકી છે?
એનું થઈ ગયું હો ભાઈ.
છે. તારું એકનું બાકી છે?
આપડે એકનું બાકી છે, દોહીમાં ભેગા
હા,
ખાઈ પી મજા મજા કરીએ. આવે આવે એનું દોહીમાં હાસું વાહ વાહ જેવું.
એવું છે.
એવું.
છે તો ગોઠવી નાખી લાતો તારું બરાબર.
હા, વ્યવસ્થિત પાત્ર ભટકાય એટલે ગોઠવી નાખી. રેડી.
હા, તો ઓડિયો સડાવવો પડશે હો આમાં.
પણ
ઓડિયો સડાવ્યા વગર તો કેમ મુકા મારે ભેગું કરવું?
વડિયામાં બધા જોવે તે શું કરવું? આમ બધા જોવે એને શું કરવું?
હે, એટલે ભાઈ એ તો પછી તમારે બધા જેમ કે સાઈઝ ખાવી છે ને તમારે દોડી હંગરવી છે તો ઈ તો ક્યાંથી મેળ આવે કયો?
વડિયામાં ભાઈ વાળા વાળા જેવા આવતા તો વડિયા તો આપડે શું કહીએ?
હે,
હા, મેં કીધું વડભાઈ નો દરબાર બાપા પણ તો પછા પછા વરે ને મેં તો વડિયામાં જોયા. મેં કીધું ઓહો, કનુભાઈ તો કેટલાક ના હશે એ.
હવે ઈ તો ભાઈ આ તો દરિયો છે આખો, માણસને દુઃખ હોય એટલે ફોન કરે તો શું કરવાનું, કોઈ નાત ન પડાય.
તો તો તમને તો રામાયણ વાળા ભટકાતા, મહાભારત ના રામાયણ સીતા ક્યાં થઈ ગયા.
હા, ઈ આમાં બધા ભટકાય. આમાં તો હું રામાયણ એમાં આવે, મહાભારત નું આવે, આમાં બધા નું આવે.
કનુભાઈ કઈ ઈ ભાઈ મને કઈ ખબર નહીં હોય મહાભારત ના સીતા ક્યાં ક્યાં હોય.
હે
ના ના, એ બધાને જવાબ તો દેવા જ પડે ને. એ ગમે એ વ્યક્તિ માણા કોઈ બી વિષયનું પૂછે એટલે એનો જવાબ તો દેવો જ પડે ભાઈ.
દેવો જ પડે ને, એમાં હાલત નહીં.
હા, અને આપેલા છે ને જવાબ નથી આપેલા?
હા, પેલા છે ને મેં ઈ જોયું આકડી, મેં કીધું લપા આ તો કનુભાઈ ગાંડા થઈ જતા હોય આમાં.
હા, એ તો ભાઈ હવે આમાં બધું એવું છે, બરાબર.
અઢારે આલમ ને લમ બહુ ગાતું.
તે પણ હવે આમાં તો અઢારે આલમ નો જ આવે ને, અમે કઈ એક જણાને થોડી સેવા કરી, અમારે તો અઢારે વર્ણ એક જ હોય, સમજી લ્યો.
તો કોઈ સારું બોલે, કોઈ હાચું બોલે, એમાં હા ભરવું મત ના નહીં ને.
હા, ઈ તો અમારે જો આમાં જાત ભાત અમારે ઈ કાંઈ નો આવે, જાતિ વિવાદ અમારામાં ઈ કોઈ વસ્તુ નો આવે. અમારા તો અઢારે વર્ણ એક હોય, સમજી લ્યો.
એ તો બરાબર છે.
હા, બરાબર.
હા,
હા, એટલે અમારા કઈ એવું ન હોય કે ભાઈ આ હગાવાલો છે ને આ ઓલ્યો છે ને એવું ન હોય. અમારા ઈ અમે જે બહારના વ્યક્તિના ફોન આવતા હોય ને તો એક પરિવારની હારે વાત કરતા હોય ને એવી રીતે જ અમારે વાત કરવાની હોય.
એ તો બરાબર. હા, તો એવું કંઈક લાગે તો હું કેવડાવી ગયું મને, બીજું હું.
એમાં કેવરાવાનું કાંઈ ન હોય, એમાં એનો ઓડિયો જ વાયરલ કરવો પડે.
હા બા, હોળી હોળી વાયલ હોળી વાયલ જ નથી કરવું હો આપણે.
તો તો ક્યાંથી આમાં ભેગું થયું? ઓડિયો તારા વાયરલ નથી કરવો તો થોડું મેળાવો મુકા.
તો બધા જોવે ને આ મુકાને ક્યાં આમાં ચડાવ્યું.
સડાવાની ક્યાં વાત છે? કાયદેસર તારા કામ કરવાનું છે કે નહીં પેલા ઈ વાત કઈ.
કામ તો કરવાનું જ છે આપડે.
હા, તો કામ કરવાનું છે તો પછી કામ કરવું છે તો પછી એમાં એમાં શરમ હે નહીં ભાઈ.
એ તો બરાબર.
હે,
હા, એ તો બરાબર છે.
હા એમ.
હા, તો ગોઠવી નાખો બીજું હું.
હા, તે આમાં તારા એક વોટ્સઅપમાં સારો ફોટો નાખ એટલે આમાં ચડાવી દઈએ, બરાબર.
હા
આમાં તો ભાઈ જો એવી વસ્તુ છે, આ બધું મુકા કેવું છે
હા
કે ભાઈ જો આમાં તમારો ફોટો અને અમે ઓડિયો વાયરલ કરીએ ને તો તમારા બારોબાર થી જ ફોન આવે.
હા
એવું નહીં માની લેવાનું કે ભાઈ અમારે આ ચેનલમાં આવે તમે ચડ્યું, કેમ કે અમારા વિડીયો કાંઈ કાંઈ એક જણો ન જોતો હોય, આખી ગુજરાતમાં અને આખા દેશમાં ફરતા હોય.
બાકી ગુજરાત આખા દેશમાં હો.
હા, તો પછી તો એમાં તમારો ક્યાંક મેળ આવી જાય. આમાં તો બે વાત છે,
તો બીજું કઈ ન થાય ને.
બીજું શું થાય?
હા, એમ તો ભલે.
બીજું કાંઈ ન થાય. બીજું હેનું થાય? તારો ફોટો હોય, મારો ફોટો હોય, બરાબર.
હા
મારે મારું નામ એ હેઠે હોય, પછી મારો મોબાઈલ નંબર હોય, તારું આખું એડ્રેસ હોય,
હા, એ તો બરાબર છે.
બરાબર.
હા
હા, એટલે એમાં ને કાંઈ ઓલું ન હોય, એમાં તો એ જે કાંઈ હોય એમાં જો અમે મોબાઈલ નંબર શીખે અમે નાખતા હોય.
હા, એ તો બરાબર. હા, એ ક્યાંક ભાગમાં હોય તો ક્યાંક સારું ભટકાઈ જાય, બીજું હું.
હા, જો આમાં મારી ચેનલમાંથી લગભગ એક બે જણાને મેળ આવી ગયો બિચારાને.
હા હા
હા, કેમ કે એના ફોન આવતા હોય ને પાછા.
હા, આવે આવે જ ને.
હા, એટલે આમાં બધું એવું હોય, જો મેળ આવી જાય ને, કેમ કે તમે જેમ એકલા છો એમાં છોકરીઓમાં એવું નહીં બનતું હોય, બાઈઓમાં છોકરીઓમાં એવું બને ને, એ બિચારીઓ અમુક એકલા હોય, એકાદું બાળ બસું હોય, કોઈ આગળ પાછળ ન હોય.
હા. હમ.
હા, એટલે આમાં તો બધું શું છે કે એવી રીતે બધું હોય, બરાબર.
હા,
એટલે આમાં બધું નક્કી ન હોય ક્યારે ક્યાં કોનું મેળ આવી જાય ને એ.
કાંઈ વાંધો નહીં, ચડાવો ને ભાઈ, જ્યાં મેળ આવે ને આપડે બીજું શું.
હા એમ, એટલે આ તો બધી વસ્તુ એવી છે મુકા.
હા, તો હું તમારો ફોટો નાખાય ખરો રેડી.
હા, એક સારો ફોટો તો નાખ.
હમ. દાઢી મૂછ વગરનો નાખો ને.
હા. હે,
દાઢી મૂછ વગરનો નખાય ને.
હા, ઈ તને જેવો અનુકૂળ આવે કે એમ તને લાગે કે આ ફોટો સારો છે, માણસના મૂર્તિ ધ્યાનમાં આવી જાય ને એવો ફોટો નખાય, સમજ્યા?
તમે ચશ્મા વાળો નાખો, દાઢી ચશ્મા વાળો.
હા ભાઈ, એવો ફોટો નાખ. ચશ્મા નો હોય, ચશ્મા આમાં નો હાલે. ચશ્મા વગરનો ફોટો ન કરે તો ચશ્મા પહેરે તો કાલે કોકને એમ થાય કે આને હું એકાદે બે આંખ્યું નહીં હોય એવું થાય ને.
હા, એ સાચું.
હમ એટલે ઓલા શું છે તમારા દાફડે નું તો ઓલું રહ્યું ને, એટલે આ બધું અમારે પાકું કરવું પડે ભાઈ.
પાછો મારો કાકો જોવે તો એમ છે, એલા આને તો ક્યાં ઓળ્યું મૂકવાની ચડાવ્યું.
કોણ જોહે?
મારો કાકો તમને બાજુમાં.
ઈ જોવે તો એમાં ક્યાં વાત છે? પછી તો ઈ જોવાની એને તકલીફ ઉભી થતી હોય તો ઈ એને ગોતી દેવું જોઈએ ને ભાઈ ગમે ત્યાં.
હા, એ સાચું.
આ તો બધી વસ્તુ એવી છે કે તમારે શું હોય કે પેલા તો આ વસ્તુમાં તમારા કાકા બાબાનો પેલો અધિકાર આવે,
હા
બરાબર. પછી ઈ લોકો જે ધ્યાન ન આપતા હોય એટલે પછી આ ઓડિયા વાયરલ કરવા પડે.
હા, એ તો બરાબર છે.
હમ અને એને બધાને જો એટલી બધી ઓલી શરમનું હોય તો ગમે ત્યાં ભેગું હાલીને કામ કરી દેવું જોઈએ ને એમ.
હમ હમ, એ તો બરાબર છે. હા, તો કાંઈ વાંધો નહીં, હું તમારો ફોટો નાખી દે બરોબર, તમારી રીતે હાઈ ક્લાસ આમ ઓડિયો ચડાવી દો આમ.
આમાં કોણ એમાં તારે કાંઈ ઘટે નહીં, એ રીતનો જ ઓડિયો સડે, બરાબર.
પછી
એમાં તો તમારે એ અટક બટક બધું કમ્પ્લીટ ઓકે થઈ જાય, બરાબર.
હા, પછી એમાં એમાં લખવાનું અમે મામા ફૂઈના કોયરા એમ હો તમે.
હા હા ભાઈ, એ તો અમે બધું લખીએ જ ને.
હા, બસ એમ અમે મામા ફૂઈના કોયરા છીએ એમ.
ના ભાઈ ના, એ તો અમે બધું લખીએ જ ને એમ.
સારું, બસ છતાં મજામાં ને બધા?
બધા આનંદમાં છે, કોઈને કાંઈ વાંધો નથી.
હા, તો કાંઈ વાંધો નહીં, તમારે વોટ્સઅપમાં નાખી દઈશ હું ફોટો મારો રેડી.
કઈ નાખશો વોટ્સઅપમાં ફોટો?
હમ, અત્યારે નાખી દો.
અત્યારે નાખી દે, નાખી દે.
હા, તો નાખી દો, હાલો મારું.
એ હાલે હારું.